હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું dhoran 8નું science ચેપ્ટર 3, કોલસો અને પેટ્રોલિયમ. તો સૌપ્રથમ તેમાં આવે છે કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. તો પહેલું છે કે શા માટે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ત કુદરતી સંશોધન છે તે સમજાવો. તો તેનો ઉત્તર છે કે કોલસો, પેટ્રોલિયમ જેવા અશ્મિ બળતણ એ સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી બનેલા હોય છે. પૃથ્વીના પેટાળમાં ઊંચા દબાણ અને તાપમાનના લીધે મૃત વનસ્પતિઓ કે પ્રાણીઓ ધીરે ધીરે અશ્મિ બળતણમાં ફેરવાતી જાય છે. આ પ્રક્રિયા થતાં વર્ષો લાગે છે. આથી તે કુદરતમાં મર્યાદિત જથ્થામાં છે. વળી માનવ પ્રવૃત્તિ દ્વારા તે ખૂટી જાય તેમ છે. આમ અશ્મિ બળતણ પુનઃ અપ્રાપ્ત કુદરતી સંસાધન છે. બીજો પ્રશ્ન છે કે મૃત વનસ્પતિમાંથી કોલસો કઈ રીતે બને છે તે વર્ણવો. આ પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? લગભગ 300 મિલિયન વર્ષ પહેલા પૃથ્વીના નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારોમાં પૂર જેવી કુદરતી આફતોને કારણે જંગલો જમીન નીચે દટાઈ ગયા. તેમની ઉપર માટી જમા થવાના કારણે તેઓ દબાણમાં આવ્યા. તેઓ ઊંડે ઊંડે જવાના લીધે તાપમાનમાં વધારો થતો ગયો. ઊંચા દબાણ અને તાપમાનના લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં ફેરવાતી ગઈ. કોલસો મુખ્યત્વે કાર્બનનો બનેલો હોવાથી મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરણ થવાની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. કોલસો એ વનસ્પતિના અવશેષોમાંથી બનેલો હોવાથી તેને અશ્મિ બળતણ કહે છે. પ્રશ્ન નંબર 2 કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તો કે કોલસાનો બળતણ તરીકે ક્યાં ક્યાં ઉપયોગ થાય છે? તો કે કોલસાનો ઉપયોગ રસોઈ માટે બળતણ તરીકે થાય છે. શરૂઆતમાં કોલસાનો ઉપયોગ રેલવે એન્જિન ચલાવવા, તેના પાણીમાંથી વરાળ ઉત્પન્ન કરવા માટે ઉપયોગ થતો હતો. તે તાપીય વિદ્યુત મથકમાં વિદ્યુત ઉત્પન્ન કરવા માટે વપરાય છે. સગડી અને ઘરગથ્થુ ચૂલામાં પણ વપરાય છે. કોલસાની ઉપર પ્રક્રિયાઓ કરીને કોલ, કોલટાર અને કોલ ગેસ મેળવવામાં આવે છે. અહીંયા ચિત્ર આપેલા છે કે કોલસાનો ઉપયોગ ક્યાં થાય છે. કોલટાર કયા પદાર્થો મેળવવા વપરાય છે, શા માટે? તો કે કોલટાર એ લગભગ 200 જેટલા પદાર્થોનું મિશ્રણ છે. આથી કોલટારમાંથી મળતી નિપજોનો ઉપયોગ ઉદ્યોગોમાં સંશ્લેષિત રંગો, દવાઓ, વિસ્ફોટો, સુગંધિત દ્રવ્યો, પ્લાસ્ટિક, પેઇન્ટ્સ, ફોટોગ્રાફિક પદાર્થો, તથા છત બનાવવા માટેના પદાર્થોના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે થાય છે. આ ઉપરાંત ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે વપરાતી ડામરની ગોળી પણ કાલટારમાંથી જ બનાવવામાં આવે છે. પેટ્રોલિયમની બનાવટ પ્રક્રિયા સમજાવો. સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમ બન્યું હતું. સમુદ્રમાં રહેતા જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે બેસે છે અને રેતી તથા માટીના સ્તરોથી ઢંકાતા જાય છે. લાખો વર્ષ પછી હવાની ગેરહાજરીમાં તથા ઊંચા તાપમાન અને દબાણને લીધે મૃત જીવો પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં ફેરવાય છે. આ રીતે સમુદ્રમાં રહેતા જીવોના મૃતદેહોના ઉપર થતી ભૂજૈવ રાસાયણિક પ્રક્રિયાના કારણે પેટ્રોલિયમ બને છે. સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવાના શું ફાયદા છે? સીએનજી અને એલપીજી વધુ સ્વચ્છ ઈંધણ છે. જ્યારે બાળવામાં આવે ત્યારે તે ઓછું પ્રદૂષણ કરે છે. સીએનજીનો ઘર કે કારખાનામાં પાઇપલાઇન દ્વારા સરળતાથી વહન કરી સીધો જ ઉપયોગ કરી શકાય છે. જ્યારે બળી જાય ત્યારે તેઓ પૂરતી માત્રામાં ઉષ્મા ઉર્જા આપે છે. સીએનજીને સીધો જ દહન માટે ઉપયોગમાં લઈ શકાય છે. ભારતની પીસીઆરએ સંસ્થાએ વાહન ચલાવતા સમયે પેટ્રોલ ડીઝલની બચત કરવા શું સલાહ આપી છે? તો કે ભારતીય the Petroleum Conservation and Research Association એટલે કે પીસીઆરએ સંસ્થા દ્વારા લોકોને અપાયેલી સલાહ નીચે મુજબ છે. બને ત્યાં સુધી એક ધારી અને મધ્યમ ગાડીથી વાહન ચલાવવું. ટ્રાફિક સિગ્નલ પાસે અથવા તમારે જ્યાં રાહ જોવાની હોય ત્યાં એન્જિન બંધ કરી દેવું. વાહનોના ટાયરમાં યોગ્ય દબાણની ખાતરી કરવી. વાહનની નિયમિત જાળવણી કરવી. વૈજ્ઞાનિક કારણ આપીને સમજાવો. પહેલું છે કે કોલસા પર પ્રક્રિયા કરતા ઉદ્યોગોની આસપાસના કારખાનાઓમાં કોલગેસ બળતણ તરીકે વપરાય છે. તો કે કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન કોલ ગેસ મેળવવામાં આવે છે, તેને ઉષ્માના સ્ત્રોત તરીકે ઉપયોગમાં લેવાય છે. વળી તેને લાંબા અંતર સુધી મોકલવાનો ખર્ચ વધુ થાય છે. આથી કોલસા પર પ્રક્રિયા કરતા ઉદ્યોગોની આસપાસના ઘણા કારખાનાઓના કોલગેસ બળતણ તરીકે વપરાય છે. પેટ્રોલિયમને કાળું સોનું કહે છે કારણ કે તો કે ઘણા બધા ઉપયોગી પદાર્થો જેવા કે પેટ્રોલ, કેરોસીન, ડીઝલ, બિટુમિન, LPG વગેરે પેટ્રોલિયમમાંથી મળે છે. તેનો ઉપયોગ ડિટર્જન્ટ, રેસાઓ, પોલિથીન અને અન્ય માનવસર્જિત પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે. તેમજ કુદરતી વાયુમાંથી મળતા હાઇડ્રોજન વાયુનો ઉપયોગ કૃત્રિમ ખાતરની બનાવટમાં થાય છે. આમ પેટ્રોલિયમના બહોળા વ્યાપારિક મહત્વને લીધે તેને કાળું સોનું કહે છે. નીચેના પ્રશ્નોના 1થી 2 વાક્યમાં ઉત્તર લખો. પહેલું છે કે પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધનો એટલે શું? તેના ઉપયોગ આપો. જે સંસાધનો કુદરતમાં અમર્યાદિત જથ્થામાં રહેલા હોય છે અને માનવ પ્રવૃત્તિઓ દ્વારા તે ખૂટી જાય તેમ નથી તેવા સંસાધનોને પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો કહે છે. દાખલા તરીકે સૂર્યપ્રકાશ, હવા વગેરે. પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો એટલે શું? તેના ઉદાહરણ આપો. જે સંસાધનોનું પ્રમાણ કુદરતમાં મર્યાદિત છે અને માનવ પ્રવૃત્તિ દ્વારા તે ખૂટી જઈ શકે તેમ છે તેવા સંસાધનોને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો કહે છે. ઉદાહરણ તરીકે જંગલો, કોલસો, વન્યજીવો, ખનિજો, ખનિજ તેલ વગેરે. અશ્મિ બળતણ એટલે શું? ઉદાહરણ આપો. જે બળતણ સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી ભૂ જેવા રાસાયણિક પ્રક્રિયા દ્વારા બનેલા હોય છે તેવા બળતણને કે અશ્મિ બળતણ કહેવામાં આવે છે. દાખલા તરીકે ખનિજ કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ. કોલસાને અશ્મિ બળતણ કેમ કહે છે? તો કે કોલસો એ વનસ્પતિના અવશેષોમાંથી બનેલો હોવાથી તેને અશ્મિ બળતણ કહે છે. કોલસા ઉપર પ્રક્રિયાઓ કરી કયા ઉત્પાદનો મેળવવામાં આવે છે? તો કે કોલસા ઉપર પ્રક્રિયાઓ કરી કોક, કોલટાર અને કોલગેસ મેળવવામાં આવે છે. કોકની લાક્ષણિકતાઓ અને ઉપયોગો વર્ણવો. કોક એ સખત, છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે. તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. કોકનો ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં અને કેટલીક ધાતુઓના નિષ્કરણમાં થાય છે. રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમની પેદાશનું નામ જણાવો. તો કે બિટુમિન. હવામાં કોલસાને ગરમ કરતા શું થાય છે? આ પ્રક્રિયા દરમિયાન કયો વાયુ ઉત્પન્ન થાય છે? કોલસાને હવામાં ગરમ કરતા તે સળગીને મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા મુક્ત થાય છે. કોલગેસ કઈ પ્રક્રિયા દરમિયાન મુક્ત થાય છે? તો કે કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન કોલગેસ મુક્ત થાય છે. દુનિયામાં સૌપ્રથમ તેલનો કૂવો ક્યારે અને ક્યાં ખોદવામાં આવ્યો?
તો કે દુનિયામાં સૌપ્રથમ તેલનો કૂવો 1859માં અમેરિકાના પેન્સિલ્વેનિયામાં ખોદવામાં આવ્યો. ભારતના મુખ્ય કયા કયા વિસ્તારમાંથી ખનિજ તેલ મળી આવે છે? તો કે ભારતમાં અસમ, ગુજરાત, બોમ્બે, બોમ્બે હાઈવે અને ગોદાવરી તથા કૃષ્ણા નદીના તટ પ્રદેશમાંથી ખનિજ તેલ મળી આવે છે. પેટ્રોલિયમ કેવું પ્રવાહી છે? તો કે પેટ્રોલિયમ એ ઘેરું તેલી અને અણગમતી વાસ ધરાવતું ચીકણું ચીકણું પ્રવાહી છે. પેટ્રોલિયમ કયા કયા ઘટકોનું મિશ્રણ છે? તો કે પેટ્રોલિયમ એ પેટ્રોલિયમ વાયુ, પેટ્રોલ, કેરોસીન, નેપિયા, ડીઝલ, ઉજણ તેલ, પેરાફિન, મીણ તથા બિટુમિન વગેરેનું મિશ્રણ છે. શુદ્ધિકરણ એટલે શું? તે ક્યાં કરવામાં આવે છે? તો કે પેટ્રોલિયમના વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શુદ્ધિકરણ કહે છે. તે પેટ્રોલિયમ રિફાઇનરીમાં કરવામાં આવે છે. પેટ્રોલ અને ડીઝલના ઉપયોગ જણાવો. તો કે હળવા વાહનો જેવા કે મોટરસાયકલ, સ્કૂટર, કાર અને હવાઈ જહાજમાં બળતણ તથા ડ્રાય ક્લિનિંગ માટે સોલ્વન્ટ એટલે કે ટાયર તરીકે પેટ્રોલ વપરાય છે. જ્યારે ભારે વાહનો જેવા કે ટ્રક અને ટ્રેક્ટરમાં તથા ઇલેક્ટ્રિક જનરેટરમાં બળતણ તરીકે ડીઝલ વપરાય છે. પેટ્રોકેમિકલ્સના ઉપયોગ જણાવો. પેટ્રોકેમિકલ્સના ઉપયોગ જણાવો. તો કે પેટ્રોકેમિકલ્સનો ઉપયોગ ડિટર્જન્ટ, ફાઇબર, પોલિથીન અને અન્ય માનવ નિર્મિત પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે. તેના આ વ્યાપારિક મહત્વને કારણે પેટ્રોલિયમને બ્લેક ગોલ્ડ એટલે કે કાળું સોનું કહે છે. સીએનજીનું પૂરું નામ જણાવો. તો કે કોમ્પ્રેસ નેચરલ ગેસ. સીએનજીના ઉપયોગ જણાવો. તો કે સીએનજીનો ઉપયોગ વીજ ઉત્પાદન માટે અને પરિવહન વાહનો માટે બળતણ તરીકે થાય છે. કુદરતી વાયુને કઈ રીતે વહન કરવો સરળ છે? તેનો કઈ રીતે સંગ્રહ કરવામાં આવે છે? તો કે કુદરતી વાયુને પાઇપલાઇન દ્વારા વહન કરવો સરળ છે. ઊંચા દબાણ હેઠળ કુદરતી વાયુને દબાણયુક્ત કુદરતી વાયુ તરીકે સંગ્રહ કરવામાં આવે છે. ભારતમાં કુદરતી વાયુ કઈ કઈ જગ્યાએ મળે છે? તો કે ભારતમાં ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કૃષ્ણા ગોદાવરી નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં કુદરતી વાયુ મળી આવે છે. સીએનજીના ફાયદા જણાવો. તો કે સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તે ઘર કે કારખાનામાં કે જ્યાં તેને પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે ત્યાં સીધો જ દહન માટે ઉપયોગમાં લઈ શકાય છે. તે ઓછું પ્રદૂષણ કરે છે. તે પ્રમાણમાં વધુ સ્વચ્છ બળતણ છે. વધુ ઉર્જા પૂરી પાડે છે.
શું મૃત જીવોમાંથી કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુને પ્રયોગશાળામાં બનાવી શકાય છે? કેમ? તો કે મૃત જીવોમાંથી કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુને પ્રયોગશાળામાં બનાવી શકાતા નથી, કારણ કે તે ઊંચા દબાણ અને તાપમાને થતી ગતિ ધીમી પ્રક્રિયા છે, જે પદ્ધતિનું નિર્માણ પ્રયોગશાળામાં થઈ શકતું નથી. કયા કુદરતી સંસાધનો પુનઃ અપ્રાપ્ય છે? તો કે અશ્મિ બળતણ, જંગલ, ખનિજો જેવા કુદરતી સંસાધનો પુનઃ અપ્રાપ્ય છે. હવા પ્રદૂષણનું મુખ્ય કારણ કયું છે? તો કે કોલસો, પેટ્રોલ, ડીઝલ જેવા બળતણનું અશુદ્ધ સ્વરૂપે અને અયોગ્ય રીતે દહન એ હવા પ્રદૂષણનું મુખ્ય કારણ છે. PCRA નું પૂરું નામ આપો. તો કે the Petroleum Conservation and Research Association. વ્યાખ્યા આપો. કુદરતી સંસાધનો. તો કે કુદરતમાંથી પ્રાપ્ત થતા સંસાધનોને કુદરતી સંસાધનો કહેવામાં આવે છે. પેટ્રોકેમિકલ્સ. પેટ્રોકેમિકલ્સ અને કુદરતી વાયુમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે, તેને પેટ્રોકેમિકલ્સ કહે છે. માંગ્યા મુજબ ઉત્તર લખો. નીચેના કોષ્ટકમાં પેટ્રોલિયમના વિવિધ ઘટકો આપેલા છે, તેના ઉપયોગ જણાવો. આ પેટ્રોલિયમના ઘટકો અને અહીંયા તેનો ઉપયોગ. તો આપણે સૌપ્રથમ જોઈએ પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ એટલે કે LPG. તો તેનો ઉપયોગ થાય છે ઘર અને ઉદ્યોગો માટે બળતણ તરીકે. પેટ્રોલ તો કે મોટરનું બળતણ, હવાઈ જહાજનું બળતણ, ડ્રાય ક્લિનિંગ માટે સોલ્વન્ટ. કેરોસીનનો ઉપયોગ થાય છે સ્ટવ, દીવા અને જેટ પ્લેન માટેના બળતણ તરીકે. ડીઝલ ભારે વાહનો તથા ઇલેક્ટ્રિક જનરેટર માટેના બળતણ તરીકે. ઊંજણ તેલ તો કે ઊંજવા માટે. પેરાફિન મીણનો ઉપયોગ થાય છે મલમ, મીણ, વેસલીન વગેરેની બનાવટમાં. બિટુમિનનો ઉપયોગ થાય છે રંગ બનાવવા તથા રોડ સમતલ કરવા માટે. પ્રશ્ન સાતમો છે, નીચેના દરેક પ્રશ્નોના જવાબ માટે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. કોલસો પથ્થર જેવો ખાલી જગ્યા રંગનો સખત પદાર્થ છે, તો કે કાળા. કોલટાર લગભગ ખાલી જગ્યા જેટલા પદાર્થોનું મિશ્રણ છે, તો કે 200. ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે વપરાતી ડામરની ગોળી શામાંથી બને છે? તો કે કોલટાર. આજકાલ કોલ ગેસ પ્રકાશના સ્ત્રોત તરીકે વાપરવા કરતા ખાલી જગ્યાના સ્ત્રોત તરીકે વાપરવામાં આવે છે, તો કે ઉષ્મા ઉર્જા.
ભારતમાં સૌપ્રથમ વખત ક્યાંથી ખનિજ તેલ કાઢવામાં આવ્યું? તો કે અસમના માકુમમાંથી. યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. અશ્મિ બળતણ ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા હોય છે. તો કે કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ. મૃત વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો કે કાર્બોનાઇઝેશન. પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો કે શુદ્ધિકરણ. ખાલી જગ્યાએ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે. તો કે સીએનજી. નીચેનામાંથી વિધાનો ખરા છે કે ખોટા તેની નિશાની કરીને જણાવો. કેરોસીન અશ્મિ બળતણ નથી. તો કે ખોટું. કોક કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે. તો કે સાચું. કોલ્ટાર કાળું, ઘટ્ટ અને અણગમતી વાસવાળું પ્રવાહી છે. તો કે સાચું. કોલ્ટાર વિવિધ પદાર્થોનું મિશ્રણ છે. તો કે સાચું. પેટ્રોલિયમને સફેદ સોનું કહે છે. તો કે ખોટું. સીએનજી એ પેટ્રોલ કરતાં વધારે પ્રદૂષણ કરતું બળતણ છે. તો કે ખોટું. અશ્મિ બળતણને પ્રયોગશાળામાં બનાવી શકાય છે. તો કે ખોટું. અહીંયા નીચે પ્રવૃત્તિ આપેલી છે કે નીચેનું કોષ્ટક ભારતમાં 1991થી 1997 સુધીમાં ભારતની કુલ પાવર એટલે કે ઉર્જા તંગી દર્શાવે છે. આ માહિતીને આલેખ સ્વરૂપે દર્શાવો. વાય અક્ષ ઉપર વર્ષ મુજબ તંગીની ટકાવારીને તથા અક્ષ અક્ષ ઉપર વર્ષનો દર્શાવે છે. આ રીતે તમારે તમારી નોટબુકમાં કોરા આલેખ પત્ર પર દોરવાનું છે. અહીંયા તમને વર્ષ અને તંગી આપેલી છે, જેને તમારે પ્રવૃત્તિ તરીકે તમારે તમારી નોટબુકમાં લખવાની છે અથવા કરવાની છે. આ જ રીતે તમને અમારા વીડિયો સૌ પ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.